હેલો ટપલે, કેમ છો બધા? મજામાં જ હશે. તો આજના એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે છે ને મેં વહેલા કેટલા 5 વાગે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે 5 વાગે છે ને હું જાગ્યો હતો. મેં કીધું હાલ વ્લોગ ચાલુ કરું, મેં વ્લોગ ચાલુ કરી દીધો. ને સવારે છે ને આખો દિવસ વ્લોગ જ નહીં ઉતારે, ઠેઠ હાનનો ઉતારે. એમાં જવાનું છે ભૂતડા દાદાના મંદિરે દર્શન કરવા માટે, તો ત્યાં ઠેઠ ઉતારશું. તો મેં કીધું ખાલી અત્યારે ચાલુ કરી દઉં. અને હવે છે ને ડાયરેક્ટ અમે મળીએ ભૂતડા દાદાના દર્શન કરવા જઈને ત્યારે. તો નીકળી ભૂતડા દાદાના મંદિર તરફ. હવે અમે ભૂતડા દાદાના મંદિરે રસ્તામાં ઊભી ગયા કાં હું ને વિપુલ કાકા બી. તો આગળ ઓમોની આવે એટલે પછી જઈએ. ઓમોની રસ્તામાં તો ઊભા રહી ગયા લાગે, હજી આવ્યો નથી, આગળ આવતા હશે, દેખાતા જ નથી. હું ને વિપુલ કાકા જોઈએ ની પેલાની કઈ આ કઈ છે આપણી Passion Pro, Passion Pro લઈને આવી ગયા છે.
Passion Pro 2650.
ને આ છે ને આમ જો અત્યારે વાતાવરણ તમે જો એમનું છે આ બધું મહેશ. ને ઉપર આપણે છે ભૂતળા દાદાનું મંદિર, માટે ઉપર ચડી ઓમોન આવી જાય એટલે ઓમોન કાઢી જાય, કઈ દેખાતો નથી. કઈ વિપુલ કાકા દેખાય આવશે કે રસ્તામાં ત્યાં ઊભી નથી રાખતી હતી ને?
ફોન કરવો પડે.
જો આવી જા, આવી જા. જો અમારું ઓમોન આવે, જો આવ્યા એમ ટી લઈને. કેમ આવ્યા હો, આવ્યા આવ્યા. પણ હો ભાઈ ઓમાં કયું ના કઈ બાર રહી ગયા હતા ભાઈ તમે?
અમે રસ્તો થોડોક આડો અવળો લઈ લીધો હતો.
આડો હોરો થઈ ગયા હતા. અમે કઈને ગોતતા રહી ગયા, અમે શું કા ઊભા રહી ગયા.
અમે રસ્તો બદલી ગયો હતો એટલે.
હા, એમટી લઈને આવો ઓમાં તો નાઈકી થી તે હા તો વાંધો નહીં.
હાંકવાની જ હોય ને યાર અમે.
ચાલો હવે કંઈક હું દર્શન કરી લઈને ડમ્ફર ને વાહે વાહે બધે આવે.
જવા દે પેલા ડમ્પર.
હા, ડમ્ફર ને વહી જવા ના ધૂળ ઉડાડ. ચાલો વહી જાય માથે ચડી જા, ચડી જા. આ ખડી ચડાય છે એસે ઊભી નિરાતે ઓમ ભાઈ પડતા નહીં.
આપણે
અમે હવે એક માથે ચડી જાય, નકર પડશું ને લોસા થાય. ઓમમાં ચડી જાઓ, અમે ચડી જઈએ ગયું માથે આગળ પડી જતો. ને આમ તમે જો વાતાવરણ ભૂતળા દાદાના મંદિરે તો આવી જાય ને. આમ જો અમે જોયું નતું, આ લાદીને બધું લાગી ગયું. ને ધીમે ધીમે આવડો કામ ચાલુ છે, કઈ ને કેતા આમાં ઓમ ભાઈ જો વ્યૂ જોવા આવી ગયા. ઓમ ના સારું આવે કે વ્યૂ
એક નંબર you આવે.
વરમ ના આવી ના છે ને વ્યૂ સારો આવે. કંઈક થોડોક સિનેમેટિક લઈ લો આગળ. ઓ ઓમાં એમને તો માથે ચડી જાય, ઓમાં ધક્કો ન માર દેવો એમ મારતો એ મારો ભાઈ ધક્કો.
ના ના, વિપુલભાઈ થોડું મારો
આમાં કાકા સીધા જાય હેઠા. આમ જો અહીંથી સીધા હેઠે જાય એટલે ઓમ પૂરું.
પેટો.
ને આમ જો આપણી એમટી ને કઈ છે ઓલી ફેશન પ્રો, ફેશન પ્રો MT, જો એમટી ફેશન પ્રો. ઓમ તારે કઈ લેવાની છે?
એમટી.
એમટી, એમટી વિપુલ કાકાની છે ને, આપણે થોડી લેવાનું.
મને લેવાની. વિપુલ કાકા છે એ આપણે જ છે એમ જ.
હે
બ્લોગમાં આવી જાય અત્યારમાં.
જો બ્લોગમાં આવી જાય તમે ઓલા એવું છે.
મને યાર બ્લોગમાં નો મજા આવે પકા કેવો હું.
આ બ્લોગમાં અમને ને અમને બહુ મજા આવે. લાઈક કરો, શેર કરો ગામમાં.
મજા જ આવે ને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઈબ કરો. હવે છે ને કઈ દર્શન કરી લઈએ અમે કુદરત. અત્યારે દર્શન કરી લીધા છે ને, હવે અમે ઓમન બધે ઉપડી ઘરે કહું ને. આજ શું કાંઈ પ્રોગ્રામ રાખવાનો છે કે આપણે
પ્રોગ્રામ તો એવું કઈ છે નહીં.
નથી? આ રાખ દો વિપુલ કા પ્રોગ્રામ.
વઘારિયા ભાત બનાવીને ખાઈ ગયા બપોર.
હાલો તું અત્યારે ઘેર આવી જાય સીધા. ઓમાં અમને કીધું નહીં ને તમે વગેરે વાત એવું છે.
મને ન
ઓમાં તમે એકલા એકલા
બધાને કીધું તું એટલે ભાઈ કમબેક થાય.
આમ તારે આજકાલ એમટીમાં જવું છે કે તારે એમટીમાં જવું છે?
હા, એમ છે. તારે જવું છે?
મારે તો ફેશન પ્રોમાં જવું, તું એમટીમાં જ આવે. તો ભૂતદાદાના મંદિરેથી હવે આવી જશે ને, આમ જો અંધારું થઈ ગયું, હાવ 7 વાગી જશે ને, હવે જમવાનું તાણું થયું. એમાં કિરણ તાવ આવી જશે ને તે સુઈ જશે. તો કંઈકમાં જમવાનું થઈ ગયું, તો હવે કંઈકમાં જમી લઈ, જમીન પછી પાછા મળીએ. અને અત્યારે જમી લીધું છે ને, સોની બધા જમ્યા છે. મયુરને નકર મયુરને છે ને આગળ એ કહેતો મારે લેસન કરવું, એને મારે લેસન કરી દેવું જોઈએ, કેમ કે એને બેન એને ભૂરાય છે ને. હવે છે ને આડી હું ઘડીક ભાઈ બંને બેસવા જાઉં, બેહીને બે પાછા આવજો ઘેર અને એડિટિંગ કરવાની છે, તો ઘડીક ગઈ ભાઈબંધો. તો અત્યારે છે ને આપણે આવ્યા હતા સાયકલોને ભાઈબંધ ભેગા ને વિડીયોનો એન્ડ કરી દઈએ. આપણે ભૂતળા દાદાના મંદિરે ગયા હતા, વી હતા કહ્યું ને, હવે વિડીયો એન્ડ કરી દઈએ ને વિડીયો એડિટિંગ કરવા લાગી જઈએ. તો યાર તમને વિડીયો ગમે છે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.